સુરતના કડોદરા ખાતે રહેતા યુવાને બેરોજગારીથી કંટાળી આપઘાત કર્યો હોવાની આશંકા પરિવારજનોએ વ્યક્ત કરી છે. સુરતમાં રોજે રોજ આપઘાતની ઘટનાઓ બની રહી છે, ત્યારે કડોદરામાં રહેતા એક 40 વર્ષીય યુવાને આપઘાત કર્યો હતો. કડોદરા ખાતે રહેતા 40 વર્ષીય યુવાન નરેશે આપઘાત કરી લેતા ચકચાર મચી ગઈ હતી. તો નરેશે બેરોજગારીથી કંટાળી આપઘાત કર્યો હોવાની પરિવારજનોએ આશંકા વ્યક્ત કરી હતી. હાલ તો આ મામલે પોલીસે અકસ્માત મોતનો ગુનો નોંધી તપાસ હાથ ધરી છે.
અજય, લક્ષ્મણનગર, દીનદયાળ નગર. આરકે લાઈનમાં હમણાં કરતો હતો, પણ છે ને મહિનો થઈ ગયો, નથી જતો.
હાલ કરે?
હા.
આપઘાત કરવા વાળો કોણ?
મારો હાળો.
શું નામ?
નરેશભાઈ. 40.
શું કામ?
એ એમ કામ પર બામ પર જવું, બેરોજગાર.
યુપી કે બિહાર?
ગુજરાતી, ગુજરાત.
કેટલા વર્ષ?
વરસ અહીંયા જ, જન્મ અહીંયા જ છે.